જો તમને લાગે કે અહીંયાથી આપણું શ્રેય થાય છે, આપણને કંઈક પ્રાપ્ત થાય છે અને બીજેથી અધિક પ્રાપ્ત થાય છે, તો મમત્વ થાય. એમને કાં તો ભગવાન મહિમા હોય તો મમત્વ થાય. ભગવાન સંત પ્રમુખ સ્વામી એમનો મહિમા હોય, સંત કેવા છે, સામાન્ય નથી. એ તમે જંગલમાં, ગુફામાં, હિમાલયની ચોટીમાં ક્યાંય મળેવા નથી આવા સંત. એ આપણને ઘર બેઠા મળ્યા અને આપણી બધી વસ્તુ ઉપર ધ્યાન રાખે. એમને આપણો કેટલો મમત્વ છે, આપણા પર કેટલું હેત છે, એ જો જેટલું આપણને સમજાય ને, ભલે સમજાય પણ એવું અંદર એવું થાય તમને. ઘણી આપણને વાચા આપી નથી શકે. કોઈ નાનો બાળક હોય એ ગોર ખાય, કંઈ કંઈ ગરી વસ્તુ ખાય, ચોકલેટ ખાય, આઈસ્ક્રીમ ખાય, એને પૂછીએ કે વર્ણન કર, કેવું લાગ્યું તને, ના એ કરી શકે. પણ એનેથી જેમ બીજાને આનંદ થયો એટલો જ આનંદ થયો હોય, વર્ણન ના કરી શકે. તમે મોટો માણસ ત્રીસ વર્ષનો એ ખાય આઈસ્ક્રીમ અને ઓલો બે વર્ષનો એ ખાય, અનુભવ તો બેને સરખો જ થવાનો છે, પણ વર્ણન નહીં કરી શકે. એમ પણ અંદર આપણને થાય એવો આવો અનુભવ થાય આપણને કે સ્વામી મારા છે, તો પછી આ એમનું છે, તો એ તમને પોતાનું મનાય. એટલે એ રીતે મમત્વ થાય. પણ એમાં શરૂઆત વિશ્વાસથી કરવું પડે, એમને એમ થતું નથી. જો વિશ્વાસે રેતીમાં વાણ ચાલે, એટલે પહેલાં તો વિશ્વાસ એ કોનામાં? સામાન્ય લોકો પેલા રીંગણા બટાટા વેચતા એના વિશ્વાસની વાત નથી. પછી સાતસો સાધુ છે, કેટલા ભણેલા છે, કેટલા કોઈ સાધુ થયા નથી. અમે ત્યાં મુંબઈ દાદર મંદિર છે ને, એની સામે ફૂટપાથ પર કેટલા ભિખારી સૂઈ રહ્યું.
તો આપણે એક હરિભક્તે કહ્યું કે એટલે સાધુ થઈ જાવ ને, હું ભીખ માગો છે? એટલે સાધુ કોણ થાય? લો, એને એમ કે હજુ અમે કંઈ ભીખમાં કંઈ પુરુષ પ્રયત્ન કરીએ, આ તો સાવ મફતના. એક ભિખારી પણ સાધુ થવા ના માગે, પછી આ ભણેલા બધા સાધુ થાય તો શું હશે એવું પ્રમુખ સ્વામીમાં આપી દીધું છે કંઈ? એમના દરેકના મા બાપને સ્વામી લાખ લાખ દસ દસ લાખ રૂપિયા આપ્યા છે, લીધા છે, દીકરોએ લીધો ને પૈસા લીધા છે, તો આપે છે. કેટલા તો મા બાપના એકના એક, ત્રીસ જેટલા છે એકના એક, પરદેશના એંસી સાધુ છે, એમાં ત્રીસ તો એકના એક છે મા બાપના. ત્યાં જન્મ્યા, ભણ્યા, મોટા થયા, સાધુ. હજુ અહીંયા પોતાનું ગામ જોયું નથી, સાધુ થઈ ગયા. તો એમને એમ થતું હશે સાધુ? અને સાતસો સ્વામી કંઈ કાનપટ્ટી પકડી નહીં બનાવતા, સામેથી આવે છાતી કાઢીને સાધુ બનાવો. હવે તો કસોટી થાય છે, એમને એમ નથી બનાવતા. હા, બરાબરના બધું તપાસણી થાય પછી સાધુ બનાવે. યોગી બાપાના શબ્દો છે. બાપા કે મોટા પ્રોફેસર આવશે સાધુ થવા, અમે ના પાડશું, નથી બનાવવા. એવું સમય આવે તે વખતે અમે હસતા હતા. હા, એક ગાંડો માણસ એ સાધુ થવા આવતો નથી ને તમે પ્રોફેસરને ના પાડવાના છો, એવું મનમાં કહેતા. ભાઈ થાય છે, ખરેખર એવું થાય છે. કેટલાય ના પાડી છે, સારા સારા ભણેલા બધા ઘરે બેઠા ભજન કરો. તો જો આ એટલે સાધુ કંઈ હશે ને, એમને એમ કંઈ થતું હોય છે. એટલે આપણને બુદ્ધિમાં બેસે ના બેસે એટલો અનુભવ નથી, પણ કોકના વિશ્વાસે તો આપણે થઈ શકે કે નહીં? એટલે એવી રીતે આદિવાસી હોય છે ને, એટલે કાગળ નોટ આપો તો સો રૂપિયાની, જો એને સમજ પડે છે, એ પોતાને વાંચતા નથી આવડતું, પણ કોકના વિશ્વાસે બેસી ગયું કે સોની નોટ કહેવાય. આપણે બધું ઘણું બધું વિશ્વાસથી, અને આંધ અંધશ્રદ્ધા નથી આ. તો કાર્ય જુઓ સ્વામી બાપાનું, સ્વામિનારાયણ ભગવાનનું કાર્ય જુઓ, બધું ઇતિહાસ જુઓ, એની પરંપરામાં પ્રમુખ સ્વામી આવે છે. એટલે એમ કરીને પણ આપણે છે તો પછી એ મમત્વ જાગે. બધું એક દિવસનું કામ નથી આવે, ધીમે ધીમે બધું ડેવલપમેન્ટ થાય.